ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, તો ફાઇનલી ઘણા ટાઈમ પછી આપણે વ્લોગની શરૂઆત ઘરેથી કરીએ છીએ. બસ અત્યારે જો રેડી થઈને રેડી થઈ ગયા, તમે જોઈ શકો છો. વ્હાઇટ એન્ડ બ્લેક મારું ફેવરેટ કલર છે, વ્હાઇટ ને બ્લેક. તો વધારે હું વ્હાઇટ કલર જ પહેરું, તમને ઘણા બધા મારા વ્લોગ અને રીલ્સ જોઈ હશે. તો બસ અત્યારે ઘરે છે અને અત્યારે બસ જો લંચનો ટાઈમ થઈ ગયો છે. સવારે ટાઈમ ઉઠી ઉઠીને સેન્ટર ઉપર ગયા, અત્યારે જમવાનો ટાઈમ છે, તમે જોઈ શકો છો. પપ્પા જમવા બેઠા છે, મમ્મી જમવાનું આપે છે. વર્ણી ક્યાં ગઈ? વર્ણી સામે રમવા ગઈ. તો ચાલો ફટાફટ જમી લઈએ. તો ફાઇનલી ગાઈઝ, અત્યારે લંચ કરીને આવી ગયા ઓફિસે. બસ ઓફિસ આવીને કામની શરૂઆત કરી. આજે તો બસ બે લેપટોપ બાજુ બાજુમાં રાખ્યા છે, બતાવું તમને. એકમાં ચાલુ છે, આ લેપટોપ હમણાં ઘણા ટાઈમથી બંધ થઈ ગયું છે, મતલબ બંધ નથી થયું, ખાલી રીસેટ કરવાનું છે. બીજું લેપટોપ આ છે. તો બસ જો અત્યારે આનું સેટઅપ કરીએ છીએ, જ્યારે થાય ત્યારે સાચું. કેટલા દિવસથી સેટઅપ કરીએ છીએ પણ મેળ નથી આવતો, તો અત્યારે ટ્રાય કરી રહ્યા છીએ. અને બીજું સાથે સાથે નવા નવા લોકોના કોલ મેસેજ આવે તેને રિપ્લાય આપીએ છીએ. અને બસ અત્યારે હવે રીલ શૂટ કરી લઈએ. અત્યારે બે અઢી વાગ્યા છે, તો ત્રણ સાડા ત્રણ સુધી શૂટ કરી લઈએ. એટલે આજે એડિટ કરીને મારી ઈચ્છા છે કે સા પાંચ સાડા પાંચ આજે અપલોડ કરીને ચેક કરીએ કે વહેલી અપલોડ કરીએ તો કંઈક ફાયદો થાય, તો લાઈક વધારે વ્યૂ આવે. તો દસ વીસ કે સુધી આવે છે, એનાથી વધારે કોઈમાં એંસી સો આવે છે, વાંધો નથી આવતો, પણ કોઈ કોઈમાં ઓછા આવે છે. તો એ કંઈક થોડુંક અપગ્રેડ કરવું પડશે. હવે મને એવું લાગે છે કે સેમ વીડિયો બહુ બને, હવે થોડુંક કંઈક પેટર્ન ચેન્જ કરીએ, કારણ કે ઘણા બધા લોકો કોપી કરે છે, તો હવે ચેન્જ કરવું પડશે એવું લાગે છે. સેમ ને સેમ કેટલુંક વાર લોકો જોવે એમ થાય, એટલે હવે થોડીક પેટર્ન ચેન્જ કરવાની ઈચ્છા છે. અને સાથે બીજું જોઈએ હવે આગળ કંઈક અપડેટ નવું નવું શીખીએ છીએ. તો બસ આજે અમે માઇગ્રેનનો ટોપિક લીધો. તમારે માઇગ્રેન વિશે તમને વધારે જાણવું હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. અમે લોકોને ખાતા પીતા વજન ઘટાડીએ છીએ અને શરીર કઈ રીતે સારું થાય એવું શીખવાડીએ છીએ. તો ચાલો બસ, તો હવે રીલ શૂટ કરી લઈએ અને પછી આગળ જોશું. તો ફાઇનલી ગાઈસ, બસ જો રીલ શૂટ થઈ ગઈ. રીલ શૂટ કરીને હવે એડિટિંગ કરવાની છે. બસ અહીંયા લગાડી છે અને આ મેકબુક છે અને રિકવરી સ્ટાર્ટ કરી. આવડો ગોતવા માટે એકાદ કલાક સુધી મહેનત કરી ત્યારે મળ્યું છે, ડાયરેક્ટ ઇથરનેટ કનેક્ટ થયું. તો હવે જોઈએ છે, હવે કદાચ થઈ જવી જોઈએ, નકર પછી હવે એક જગ્યાએ પૂછાયું છે, પંદરસોનો ખર્ચો કીધો, તો મને લાગે છે કરવો પડે, નહીં તો સારું, કારણ કે રિકવર તો થઈ જવું જોઈએ. ઓટો રિકવરની સિસ્ટમ જ છે મેકબુકમાં. અને પહેલાં મેં ઘણી વાર કર્યું છે, ખબર નહીં આ વખતે કેમ નથી થતું. મને લાગે થોડીક મહેનત વધારે કરવી પડશે તો થશે. તો જોઈએ, બાકી પછી છેલ્લે કાંઈ ઓપ્શન નથી ને હવે દીક્ષિતાનાની જરૂર છે, તો હવે પછી રિકવરી મરાવવી પડશે, કારણ વગરના પંદરસોનો ડામ દેવો જ પડશે. તો કાંઈ નહીં, ચાલો ફટાફટથી રીલ કરી લઈએ એડિટ અને પછી આગળનું કામ કરીએ. હવે મને એવી આશા છે કે આ થઈ જશે, ઇન્ટરનેટ કનેક્શન હવે સારું મળી ગયું છે ડાયરેક્ટ જ તો. તો ચાલો ફટાફટથી રીલને એડિટ કરી દઈએ. તો ફાઇનલી ગાઈઝ, ડિનર કરી અને ડાયરેક્ટ અમે gola ખાવા ગયા, gola ખાઈ જસ્ટ ઘરે પહોંચ્યા. તો શું સારું લાગે છે કમેન્ટ કરીને જણાવજો. મળીએ આપણે આવતીકાલે. બાય.